તો જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે અભાના પગાર ઉપર, એટલે કે વિડીયો તો તમે જોઈ લીધું. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવીશું. એક્ટરો પણ બધા રેડી છે. તો પહેલો કટ આપણે વાઘુબાનો, અભિકનો અને હરિબાનો છે, એ પણ લઈ લઈએ.
પેલા હરીજી આયા નહીં? કોણ?
એ ઓમ રહેજે, એ ધનુબા ઓમ રહેજો. ના વાઘા, હવે તું બહાર નીકળતો, ઓમ જોતો તું બહાર નીકળતો. સ્ટાર્ટ. પછી થોડું ફેર પડી ગયો. અભા તું કમ્પ્લીટ હેડ તો થઈ જાય. સ્ટાર્ટ કરું એટલે સ્ટાર્ટ.
શું કરો કાકા?
તું ચમ પાછો આવ્યો લે?
ચમ શું કરો કાકા?
ચમ પાછો આવ્યો લે?
તો તમે જુઓ ને તો બાર મહિના મારે લાખ રૂપિયા જેવું ભેગું થઈ ગયું.
હા,
ઓમ નહીં વધતા. આલ્યા પછી એની જોડે માગવાના જ નહીં, ઇમરજન્સી જરૂર હોય જતો.
હાથ ઉપર તમે પૈસા રાખશો ને એટલા વપરાય.
બરોબર. પછી પણ હજી રાખવા કે ના હાલવા લ્યો, તમે રાખશો તમને વિશ્વાસ હોય તો રાખો. અમે તો ભાઈ તમારા બચત થતી હોય તો હરી હો, અમે તો તમારે જરૂર પડે એટલે.
તું થોડું હવેડો બોલી ગયો.
તો સેજ ટાઈમિંગ લેટ કરી, બચતની વાત આવે ને એટલે હેડજી. લે
હજાર નતા લાવવાના તારે. બચત કેવી રીતે થાય આપણે?
શીલી વાળી છે આખું, એટલે શીલી નથી, એવી નવી સ્ટોરી છે. લડો.
કના અંગત કટાલું આજે
હા છૂટા તો
બાસ્કુજીને લઈ જાઓ.
વાસુજી તો કટમાં આવશે, બધા આવશે જી કટમાં.
અત્યારે હાલ કોકના કે ડાયરેક્ટ હું પૈસા ગણતો ગણતો હેડે ચેડો દોડતો દોડતો જ આપવાનું ના હોય તો
હોય નવસો લઈને મને હો પાછા આવી હા હા બરાબર,
હું આઠ હજાર પાંચસો લઈશું તો તાર હજાર જ મેકલી દઉં હાલ હું.
હજાર જ મોકલી દેજે. પણ ખાલી આ તો રગઝટ કરવાની, ઓપણ મારી વાત, તાર રગઝટ જ કરવાની.
હારા સો રૂપિયા પાછા હાલવા મિલશે. હા
બાકી લે બાબા લે, હું રસ્તા વચ્ચે છૂટા લાવું, તું એક કામ કરી લઈ જા, હજાર લઈ જજો.
હા એ તો હું હા ના પાછા હું ના કહું, પાછા અરે હાલવા મિલશી બાપુજી.
સો રૂપિયા એવું ને તો પાછા આલી દેજે.
તો તાર હું આઠ હજાર પાંચસો લખી દે આવ્યો.
હા કટ કટ આવે, કટ આવે, વાત સાચી.
બધા વેકીને લાવી ને ના
પાડ લેજે તાર ફોટા પાડવાનું પાછું પડાઈ દેજે એમ જોડે પાડવાનું.
શું થયું લેવાને? શું છે? લાઈટ બિલ બાકી રહી ગયું અમારું.
એ ભૂપતજી
હા ખેગારજી,
રિયલ બોલી ગયા, રિયલ તો બોલવાનું. યુ જીએ મરેંગે સાથ કે દુનિયા યાદ કરે, યુ જીએ મરેંગે સાથ કે દુનિયા યાદ કરે. એ વાઘુબા,
બોમ ગાડી કેની આવી? Innova tech.
એટલે એવું કોઈ ના વાત કરવી, ઇમરજન્સી પે તો લેવા જવું પડે, એવું લાસારી ના વેઠવાની હોય એવું.
આપણે ઇમરજન્સી ની વાત કરી કે નહીં?
હા વાત કરેલી છે ને, એક દાડાની અંદર બધા પૈસા પૂરા કરી દેવાના. સ્ટાર્ટ
પણ તું સો રૂપિયા છૂટા લઈને પાછા નતો આલી કેતો ઠેંગડા?
પણ
હજાર રૂપિયા ચો લાવવાના હતા તારે?
કહેવાનું હોય.
હા, કહેવાનું.
કહેવાનું છે એટલે આરે વળી કારણ કે તું એ કોળા પૈસા મંગાય મંગાય કે બે વાળો હરી પાછળ કરવાનું અને કોળો પેડા વહામાં તારે મળી જાય હરી. એટલે હરીજી તમે પૈસા રાખવા, વાઘજી પૈસા તમે રાખો છો.
ફેરથી લે, મજબૂત આવે ને.
હોવે હોવે, આખો કટ લે.
ખેગારજી જતા રહો. ઓભળ ખેગારજી, ઓ ખેગારજી, લાઇટ બિલ ભરવાનું તાર હોમેથી કહેવાનું. હેડો તો આપણે બે જણા હંગાત થાય એવું કહેવાનું.
હા યાર.
ઘડીક વાર તો ઓભળ જેવો આવેલી વાતો. સ્ટાર્ટ.
પણ હજાર લઈને ચો આપવા નતું? સો રૂપિયા છૂટા કરાઈ પાછા ના આલે તું કરી.
સવાલ તો નવસો રૂપિયા લઈ ક્યાંથી ગયા?
હા,
હરીભાઈ જોડે નવસો રૂપિયા લઈ જા એ જ રીતનું કીધું.
નવસો રૂપિયા લઈને બાટલો ભરે
બાટલો લેતા ડાયરેક્ટ એમ.
એટલે સવાલ એ રીતનો હળવો પડ્યો, લઈ જાય એમ સવાલ હળવો.
હા, ઓમ એવો લાગતો હતો, બાકી ઓમ હમો.
આઠસો ને સિત્તેર રૂપિયા છે. એક કામ કર,
રેડી. કાકા કેટલું બિલ બતાવવું છે ગલ્લાનું?
સરખરે.
ગલ્લાનું બિલ કેટલું બતાવવું છે? હા હા, તો મારો વખત પડશે, મારો નહીં, ફૂમતઈનો.
સાડી ચારસો.
બરાબર?
મારો હરીભાઈનો કટ બતાવવાનો.
ફૂમતઈ ફૂમતઈ વાત કહો, તારો હરીભાઈનો બતાવવાનો પડે.
હું સાયકલ લઈને જાઉં,
એ તો બધા કટ બતાવવાના તારા અંગાત તો, કારણ કે એ તો ઇમ્પ્રેશન જ છે, કારણ કે એ તો કટે કે સેટ જ નથી.
હું સાયકલ લઈને આવ્યો, બરોબર?
જો ભાઈ મારી વાત તો હવે હોમેથી ડાયા થયો આવજે, હું તું મને બિલ આલવા આવજે, બે ગલ્લા નોમું આલજે. ખરેખર ફૂમતા કંઈક વાત કહું, સૌથી પહેલાં તમારું બિલ આવે છે, એમાં સૌથી ઓછા હવે સૌથી લેટ પૈસા આલતા હોય ને તો વાઘુજી, વાઘુજી જલ્દી પૈસા જ નહીં આલતા.
પછી લેટ
કંટાળો
પંદર દાડા કાઢવું ને તાન તો પૈસા આલે. બોલો ખરેખર વ્યવહારના એટલા જૂઠા છે ને, પણ આ તો હવે વાહમાં રહીશ એટલે આલવું પડે નોમે, ને એમ તો હપું નોમે ના આલું.
એ ભાઈ, ઘર જેવું બતાવ્યું તમારું? હા, બતાવ્યું નહીં.
એટલે તને પૈસા નહીં આલતા એ હું ફૂમતા કા સાડી ચારસો રૂપિયા છે, સાડી ચારસો રૂપિયા થયા છે અને આલવાના થયા છે ને તારના હજી કીધું ગલ્લામાં તાકતા નહીં, તાકતા જ નહીં. એટલે કે હું હાલ જ જાઉં ઘેર અને પથારી ફેરવી નાખું, ના ચમ હાલે તો તારા બોલવાનું વ્યવહારના જૂઠા આમ છે તેમ છે નોમાં
કરાવે બધા મારા ખાઈ ગયો.
કોણ કર લે તમે હો?
અને એનું મગજ વાળી
ઓ ગલ્લા હું છું નોમે જોઈને ચાલ લેતું ફરે છે ને પૈસા આલી દે, જમા કરી દે. કે તારે તાર છોકરો નોકરી
નોમે લેવાની તાકાત છે ને પૈસા આલવાની
આબરૂ અમારી
કરે છે, પૈસા ચો મેલે છે?
તાકાત નહીં.
હુકમ અમારી આબરૂ કરે આજે
આખી જિંદગી ખરેખર કોઈ કર્યું ના, બાપ બેટે બે ને છોકરો આટલો પગાર લાવે તોય માગતા ને માગતા બધા. એટલે અમારા જોડે કોઈ માગે છે એવી રીતના, બરાબર? હાલ કટ પડશે મારો અને ભૂમતારજીનું, બરાબર? પછી કટ પડશે
મારું હરીભાઈનું
હરીભાઈનો નાનો
ડબલ કટ ના નીકળે.
ના ના, ગલ્લાવાળા નહીં રહી. હાડો ગલ્લાવાળા.
હું સાયકલ લઈને આવ્યો હરીભાઈ ઘેર.
કેમ યાદ આવે ફટફટ લઈ ગયો.
હા,
કેમ યાદ આવે ત્યાં ભાઈ લઈ ગયો.
હું સાયકલ લઈને આવ્યો હરીભાઈ.
તમારા નોમના હતા દીવાના કાનુડા લાવી દીધા. સાયકલ લઈને આયા?
સાયકલ લઈને જાય હું હરીભાઈ ઘેર. સાયકલ લઈને આવ્યો. હું તો સાયકલ વાળો હું ના.
હા બોલો. હા
મળી લીધો
એમ
હા, બધો પાડો.
પછી તારે
એ બધા પાડી બધું, આખી ટીમનો પાડ. હા, આખી ટીમનો પાડ.
રૂપિયાની બાકી લઈ જાય છે.
ટાઈમે પૈસા આલતા નહીં.
અરે પૈસા તો હાલતે હાલે, પણ છોકરાને રૂપિયો હાલીને મેલી, રૂપિયો હાલીને મેલી, રૂપિયા રૂપિયાનું લેવા મેલી.
વાત સાચી. રૂપિયા શું શિખર શું બોલે છે યાર?
હે ખટાલ ખટાલ.
હલો,
હા ફૂમતાજી બેહી રહ્યા છે નરવા.
શું કરે છે ભાઈ?
હરીભાઈ ઘર જવા બતાવો.
હા
હરીભાઈ ઘર જવા.
હરીભાઈ નું ના રખાય ખરેખર, બધા બાકી લઈ જશે પણ રૂપિયો નહીં હાલતા.
આપણા મહેલામાં ગલ્લા થઈ થઈ કેટલા ઉજળી ગયા એમ કે પેલા.
એટલે આવું ને આવું ખરેખર વ્યવહારના એક નંબરના ખરાબ છે. નહીં રે મળે હંસલા ચાલો ને હવે મોતીડા નહીં રે મળે. મરણ મરણ ગીત છે કે શિખર કા સમજણ નહીં પડતી.
હરજો હરજો.
લે એરિયા આખું શાના પર રાખે તો વૃદ્ધ થઈ ગયો ને ઉંમર લાયક, એટલે ઉંમર લાયક થયા પછી આપણે સમજી લેવાનું કે હવે મોતી મળવાના નહીં, દેહ છોડવાનો જ છે, એના ઉપર છે.
હા
હરીજી બહાર જ છે લ્યા.
હા આવે.
એક તો શું કરવાનું હોય એનું? કેટલા કીધા?
નવસો રૂપિયા. આમ તો આઠસો સિત્તેર રૂપિયા હી, પણ નવસો રૂપિયા પૂરા લઈ જવું એમ.
બે હજાર હેડ હોય તો
જાય તો ધીમે ધીમે આવ્યો.
લ્યા, આવા કટમાં હું હોત ને તો લોકો શાક ખાઈ ગયો હોત.
પતી ગયું.
લે હરીભાઈ જેવા ઘરમાં જઈને એવા બેસી જવું પડે સટ કર.
હરીજીને આ કોણ આવો? આ ઝલક આઈને ઈશારા કરતો હતો.
બે
કટ એ રીતના હતો એટલે બેસી જવાનું.
અમને સમજાણા હતા ચિંતા નહીં કે ખાવા નાની પાડો અમે. ભલા
આ ભીખ ઇમરજન્સી ક્યાં કી યાર?
શાકની મેં તો જબરી આવે,
અલે આને ઇમરજન્સી ના કહેવાય,
શાકની મેં તો જબરી આવે.
ઇમરજન્સી કહેવાનું.
કટશે.
સ્ટાર્ટ.
પૈસા હું નહીં આલ દેતો દર મહિને તાણી આલ દે આયો. તમારે તો બધી પંચાયત કરવાની આવે છે, ઘેર આવીને આટલું બોલો તમે. કલ્લુભાઈ
હા હા વાઘુબા મજામાં.
મજામાં? આ ગલ્લામાં અંદાજે તમારે કેટલો માલ ભર્યો છે?
ઓ તારો જવાનું
એટલે માર જવાનું કે વાઘુબા?
વાઘુબા ને વાઘુબા
તાર માનવાનું નહીં એમ.
હેડે કાકા સાયકલ જ કરી દેજો.
આ બધા કટ થશે એવું લાગે.
હા હેડે ભઈ. સ્ટાર્ટ.
કેટલા આલ્યા તારી ભાઈ પૈસા?
હજાર રૂપિયા.
હજાર લાવવા નતા, આખો દાડો સો રૂપિયા વધારે લઈ લઈને આવતો રહી તું જાણી હોય તાણી પછી બચત થાય.
Complete very good.
મને ખાતો બતા ને બલ્લુ. હવે ઉજ્જલો બતાવો.
ઉજેલો દેખાવ. હા
તમે પેલા કમ્પ્લીટ બેહો બાપ બેટો, કને કને પૈસા હાલવાના છે, ચોકડ શું ભરવાનું છે નક્કી કરી દો અને પછી પૈસા વધારે મને બચત માટે આલી જો.
ગાડિયા ખાય કોઈનો પંખો વેચવો હોય ને તો નવો નવો છે વાઘો, જે પંખો મારે પડ્યો રાખવામાં આવતો નહીં. આ તો તમે ઘરના હો ને એટલે તમને આટલા માલું છું ને કાલું એના, અને એ તમે હાલ લઈ રહેતા હોય તો મેળ આવે ને બીજો ગ્રાહક આવશે ને તો પછી જતો રહે પંખો.
હા, એવા એવા કટ ચોક બધા લેવા પડે, બધા લેવા પડે.
એ ઘૂમતે મોસા લેતા આવજે.
હા
નોમાં ના લઈ જાય. લાઇટ બિલ ભરાઈ ગયું, પટી ગયું, પટી ગયું હવે.
હા, કમ્પ્લીટ,
હા, વાનું નોમું આલી દેવું ની એટલે પૂરું,
કોઈ બાકી રહેતું નહીં.
કશું બાકી રહેતું નહીં.
રેડી, બરોબર.
ગોમો ઘણા ગલ્લા છે, આખા ગોમો કોઈ મને ના નહીં પાડતું બાકી હાલવામાં.
આજે જોકી ગોમમાં શું કરવા એકણ આવો છો?
ઓએ હા તે નહીં આવો.
અરે
અને હવે છે નહીં આખા ગોમમાં વાતો નહીં કરવાની, આ કીધું તને.
હું આવું પાછો. લ્યો, હું આવું પાછો તો હા, હું આવું પાછો પછી ગમે.
હવે જે ફટાફટ પેલા કટ લઈ ગઈ. મંગુબા,
એ
હે જાહલ, હે જાહલ,
રોહ રોવા માંડ્યો.
જાહલ, એ જાહલ, જાહલ, પેલો કેમેરો ચાલુ જો. એક્ટિંગ કરજે, એક્ટિંગ કરજે, એક્ટિંગ કરજે, એક્ટિંગ કર. નહીં કર.
તો તો પાછું નહીં હોય.
વાઘુજી, એ વાઘુજી, ચોકડ જ્યાં છે? એટલે કે ઘેર નહીં. પગાર આવ્યો તારે? ઠંડી સ્મેલ થી વાત કરવાની. પગાર આવ્યો તારે? હોય તો પેલા બાજરી પૈસા લાય, પેલા હું આલી દઉં. ઠંડી સ્કેલમાં પેલા હું આલી દઉં, પટી જાય, સમજો? એટલે હારો કહે કે બાસ્કુજી પૈસા તો હતા પણ અમે બચતમાં મેળ લીધા. એટલે પણ બાજરીના તો કાઢવા પડે કે ચોકડ મેલ્યા બચતમાં.
હરીબા, એ હરીબા, હરીબા જલ્દી ઉઠજો,
શું છે લ્યા?
ખતરનાક ઇમરજન્સી આવી હવે.
રેડી, ઓવર કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને?
હેડજે ફટાફટ. હું અરે બા, તમે હોય નો જ રહો.
મારે મોડું થાય.
પેલા હું આવું કે આ ભૂપતજી
ચા મે ડાયરેક્ટ સવાલ જ રહ્યો છે. ઓટા માર માર કરો છો, ચા મેલવાનું હાવ ભૂલી જાવ શું કે એ બચત કરો છો? હા, બચતમાં બચતમાં ચા મેલવાની ભૂલી ગયા છો શું? બસ બીજું સાચું કે વાત છે, હવારાની દૂધ ઠેલી અમે નહીં લાયા.
નોમું બંધ કર્યું આજે.
લે બોલે.
એ પેલા ભૂપતે આવશે હું આવું?
તારી ગાડી નીકળો.
અલે.
સ્ટાર્ટ કરજો ને દસ સેકન્ડ રહી.
ના, પેલા ભૂપત.
હા.
હોવે, પેલા ભૂપત ને.
હા.
ભાઈ હું આવું એમ?
હા, ના ભૂપત, બાસ્કુજી હેડવાન ભૂપત ના આપવા.
મારું મારું
હા.
પેલા તો અભિક લાવવો પડે.
પેલો હાલ અભિક આવી જાય તમારે ચાલુ વાતમાં.
હા, એમ કહું.
અભિક આવી જાય, બાસ્કુજી પૈસા લઈ રહી એટલે બાસ્કુજી હેડવાન ભૂપત ના આપવા. તમારા અભિક બેન ચર્ચા ચાલુ રહી છે કે અભા જોયું તું કેટલા પૈસા વધ્યા એમ.
હરીફા કાયા તો હીરી મને ના કહેતો, કાયા થયા હોય ત્યાં તો નહીં મને.
લે, હીરું ના કહેતો ભૂપત. બાસ્કુજી હેડે ને એના પછી, બાસ્કુજી હેડે ને એના પછી બરાબર વાળી તને દેખાય તને ફોન કરી દે તો સ્ટાર્ટ.
હે બાપુજી, બચતમાં બચતમાં ચાંદા વાટા માર માર કરો છો, ચા મેલવાનું હુજે છે?
હા.
એમ કે નક્કી કરી નાખ્યું કે બાર મહિનાની અંદર બેલેન્સ બનાવી દેવું છે હવે.
Thank you Hariba, ફટાફટ જલ્દી જલ્દી.
ઓ હરીબા, ઓ હરીબા.
અરે પેલા તાકી રહેજે, એટલે મોટાને ઇમ્પ્રેશન આલે રે એમ પછી આખો ઊભો થઈને પેલો તું આમ નાચે આમ કરજે.
ઊંઘું કે નાચું કે એવું કરું?
કેરી આમાં તાકજે, કેરી હાથ સપલું હાથમાં લેજે, મેલજે એવું ખાય.
ના લે, ક્યારે હાથમાં લઈ જનો મોઢા કર રાખીએ, ડોળા કાઢીએ.
સ્ટાર્ટ. મસ્ત સંકટ આવ્યો તો મોસો વચ્ચે વચ્ચે પડ્યો છે. હા, મોઢું આપણું કડવા મળ્યું. આપણું મોઢું જેમ કરતું છે.
અકળાઈ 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 જાય એનું મોઢું. એ ના સાચી વાત હે.
ના, really એવું માતાની એક્ટિંગ વાળા તકલીફ ના થતી એટલી બાજુ વાળા તકલીફ થાય, હવા વાળા.
કરતા હોય ને, acting કરતા હોય એટલે આપણું મોઢું અકળાઈ જાય.
હા, તમને કોક જોયું.
બીડવાન નહીં આવું યાર.
કરો વાત.
પછી આ ફેરથી હજાર રૂપિયા લઈ ગયા રહ્યા.
એ શું કરવા લઈ ગયા?
શા માટે લઈ ગયો એટલે હજાર રૂપિયા ફેરથી?
લાઇટ બિલ ભરવા.
લાઇટ બિલ ભરવા માટે.
જબર હરી હો, ખતરનાક બોલ્યો ભાઈ હો, હળંગ એટલું ખેંચ્યું. તો જય માતાજી. આટલા વિડીયો પૂરું થાય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.